નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. હાલ આ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું એ ગણદેવી તાલુકાના ધકવાડા ગામના છે. ધકવાડા નવયુવક જે બાળ ગણેશ મંડળ દ્વારા તમે અહીંયા જોઈ શકો છો કે અત્યારે જે અ, આપણી દ્વારકા અને બેટ દ્વારકાની જે અહીંયા થીમ બનાવવામાં આવી છે, ખૂબ જ સુંદર અત્યારે થીમ બનાવવામાં આવી છે. અને અત્યારે જે આ કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે દ્વારકા અને બેટ દ્વારકા નગરીને જોડતો કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ જે અ, અહીંયાનું જે ધકવાડા જે ગ્રુપ છે, ખૂબ જ ઘણા સમયથી, લગભગ આજે ઘણા સમયથી અવનવી બધી થીમો બનાવતું રહ્યું છે અને આ વર્ષે પણ એક સુંદર થીમ બનાવવામાં આવી છે. તમે અત્યારે જોઈ શકો છો. એના માટે જે દર્શનાર્થીઓ પણ ખૂબ મોટી સંખ્યાના અત્યારે અંદર લાઇનમાં ઊભા રહી અને કેબલ બ્રિજના ઉપરથી પસાર થવા અને જે થી બેટ દ્વારકા સુધી જે જવાનો જે રસ્તો જે છે એ અત્યારે જે કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે, એ જ કેબલ બ્રિજની જે થીમ છે એ અત્યારે આ ધકવાડા જે ગામ છે એ ધકવાડાના ગામમાં જે અ, ગણેશ યુવક મંડળ દ્વારા જે બનાવવામાં આવ્યું છે, ખૂબ જ સુંદર અત્યારે આ એક કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે. હવે અહીંયાથી તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાના અંદર અત્યારે અહીંયા એક અહીંયાના જે દર્શનીય દર્શનાર્થીઓ છે એમના અ, એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અત્યારે આ જે ડેકોરેશન ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યું છે. અત્યારે લોકો અહીંયા લાઇનમાં ઊભા રહ્યા છે. અહીંયા દ્વારકાથી બેટ દ્વારકાને જે જોડતો કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે, એ કેબલ બ્રિજ પરથી પસાર થઈ અને પેલી બાજુ જે બેટ દ્વારકા છે એમના જે દર્શન છે એ દર્શન માટે અત્યારે લોકો જઈ રહ્યા છે. આપણે આગળ પણ જોઈ શકીએ છીએ કે ઘણી બધી થીમ બનાવવામાં આવી છે. અત્યારે ટ્વેન્ટી ટ્વેન્ટીની રમતને લઈને પણ એક થીમ બનાવવામાં આવી છે અને અત્યારે તમને હું આગળ પણ બતાવીશ, આગળ જે બેટ દ્વારકાના જે દર્શન છે એ પણ કરાવીશ. અત્યારે ખૂબ મોટી સંખ્યાના અંદર અત્યારે અહીંયા લોકો દર્શન માટે આવી રહ્યા છે અને અહીંયાના જે લોકો છે એમની સાથે પણ આપણે વાત કરીએ કે કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, એ કેબલ બ્રિજ ત્યાંથી એન્ટ્રી છે, અહીંયાથી એક્ઝિટ છે. આ કેબલ બ્રિજ પરથી તમે પસાર થઈ અને આ સાઈડ આવો છો અને આ સાઈડ તમને જે બેટ દ્વારકા છે એ બેટ દ્વારકાના દર્શન અ, થઈ શકે છે. અહીંયાના જે આયોજકો છે, આયોજકોની સાથે પણ આપણે વાત કરીએ અને એમનો સખત મહેનતથી આ પ્રકારની જે થીમ અત્યારે જે અહીંયા તમે જોઈ શકો છો એ બની છે. અહીંયાના જે નવયુવક ગણેશ મંડળના તમામ સભ્યો અત્યારે ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીએ અને જાણવાનો પણ પ્રયાસ કરીએ કે શું નામ છે તમારું?
મારું નામ વિકી છે.
વિકીભાઈ, હવે આજે તમે થીમ દર વર્ષે કંઈક ને કંઈક નવું લાવો છો, આ વર્ષે પણ આજે થીમ બનાવવામાં આવી એ ક્યાંક ને ક્યાંક અત્યારે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, એ બાબતે શું કહેવું છે?
અમારા નવયુવક ગણેશ મંડળને પબ્લિક જોઈને એવી આનંદ થાય છે કે આનાથી બેટર કંઈ કરીએ. એના માટે છોકરાને લોકો આવે, બહુ દિલથી ખુશ છે બધા.
હવે તમે અત્યારે બેટ દ્વારકા બનાવ્યો, આવતા વર્ષનું શું આયોજન છે કે પછી એને સિક્રેટ રાખો છો?
આવતા વર્ષનું પ્રી પ્લાનિંગ છે હાલમાં તો, પણ સિક્રેટ છે થોડું, હાઇલાઇટ નથી કરવા માંગતા, એ સિક્રેટ રહેશે થોડું.
એટલે અત્યારે કોઈ હાઇલાઇટ કરવા નથી માંગતા? બરાબર છે. અચ્છા, અને આજે બનાવવામાં લગભગ કેટલોક સમય ગયો?
કદાચ બે મહિના જેવા ગયા.
બે મહિના ગયા, બરાબર બરાબર.
એ વિચારેલું આગળ થયું હતું, પણ બનાવવામાં બે મહિના ગયા.
આ પ્રકારના જે થીમો આજે લગભગ કેટલા વર્ષથી તમે બનાવો છો?
પાંચ વર્ષથી બનાવીએ છીએ આ.
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી.
કંઈક ને કંઈક નવું નવું લાવો છો, આવું નવું.
હા, નવું નવું લાવીએ છીએ.
બરાબર.
આ ભાઈનો એમાં મોટો હાથ છે, મેનિલ પટેલ.
અચ્છા, શું નામ છે તમારું?
મેનિલભાઈ.
શું કેવું છે તમારું? અત્યારે જે લોકો ખૂબ જ મોટી સંખ્યાના અંદર બીલીમોરા, ગણદેવી તાલુકાના આજુબાજુના બધા જ લોકો અહીંયા આવે છે અને જે અત્યારે જો સેલ્ફી પણ પાડતા જોવા મળ્યા છે અને ખૂબ જ આનંદ આનંદમાં છે. એટલે તમને ક્યાંક ને ક્યાંક પોતાને પણ એમ ફીલ થતું હશે કે અમે આ વર્ષે જે થીમ બનાવી એ સુંદર ને સરસ,
હા, એનાથી મતલબ બેટર કરી શકીએ એવું વિચારીએ છીએ.
આના કરતાં હજુ સારું કરવાના પ્રયાસ કરશો, બરાબર? અચ્છા, અને બીજા પણ અત્યારે અહીંયા જોઈ શકો છો કે સમુદ્રમાં ડૂબેલી જે નગરી છે એ અંદર તમે જઈ શકો અને જોઈ શકો. શું નામ છે તમારું? અજય પટેલ. અજયભાઈ, શું કહેશો?
એકદમ સરસ છે.
લોકોનો જે ઉત્સાહ છે અને લોકોને જે આ અત્યારે ગમે છે એ બાબતે શું કહેવું?
લોકોને સારું, અમને ગમે આ લોકો આવે છે, માણસ.
અહીંયા દર્શનાર્થીઓ છે, દર્શન માટે પણ આવી રહ્યા છે. આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું અને જાણવાનો પ્રયાસ કરીએ કે દર વર્ષે એ પણ આવતા રહેતા હોય છે, એ લોકો પણ શું કહે છે. શું નામ છે બેન તમારું?
વિહા.
કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો અને આ વર્ષે જે થીમ બનાવવામાં આવી એ બાબતે શું કહેવું?
આ ગયા વર્ષે આવેલા ને આ વર્ષે આવ્યા.
આ વર્ષનું ડેકોરેશન કેવું લાગે છે?
ખૂબ સરસ.
ખૂબ સરસ. એટલે અહીંયાના જે સંચાલકો છે, જે આયોજકો છે, એ એમની મહેનત રંગ લાવે છે, બરાબર ને? ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે લોકો અહીંયા ઉપસ્થિત છે. કેટલા વર્ષથી આવો છો તમે?
અમે અમારા ગામના જ છે.
ગામના છો તો તમને સારું ફીલ થતું હોય કે અમારા ગામના લોકો અને અહીંયાના જે છોકરાઓ છે એમની મહેનત રંગ લાવે છે, બરાબર ને?
હા, સારું. હા, લાવે જ ને, રંગ લાવે, બરોબર. હા સર.
એટલે સારું ફીલ થાય છે ને, બરાબર?
માણસો પબ્લિકો થાય છે. હા, મોટી સંખ્યામાં.
એટલે ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક આવે છે, બરાબર.
હા, ઘણા પાંચ વર્ષથી આવું છે, ચાલતું છે.
પાંચ વર્ષથી આવું.
હા, પાંચ વર્ષથી.
હા, એટલે આમ તમને લાગે કે ખરેખર સારું કામ કર્યું છે, બરાબર? અચ્છા, આ તમે જોઈ શકો છો ગામના લોકોને પણ ક્યાંક ને ક્યાંક સારું ફીલ થાય છે ત્યારે કે આ અત્યારે જે ધકવાડા ગામ છે એમની જે આ ડેકોરેશન છે એ ગણદેવી તાલુકામાં નંબર વનની પોઝિશન પર આવી રહ્યો એવું લાગી રહ્યું છે. ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે જેમ જેમ સમય વીતતો જાય છે એમ એમ લોકો અહીંયા અ, આવી રહ્યા છે અને જોઈ પણ રહ્યા છે. અહીંયા સેલ્ફી પણ પાડી રહ્યા છે અને ઘણા ઘણા બધા ફોટા પણ પાડી રહ્યા છે. નું કેન્દ્ર બની છે. અહીંયા ભાઈઓ પણ સેલ્ફી પાડી રહ્યા છે. આપણે એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે ભાઈ તમારું?
ચિંતન પટેલ.
અત્યારની આ જે થીમ બનાવવામાં આવી છે અહીંયાના નવયુવક દ્વારા, કેવી લાગે?
મજા આવે જોવાની.
કેટલા વર્ષથી આવો છો?
આ પહેલું વરસ.
પહેલું વર્ષ.
હા.
અ, સારું લાગે છે અને સેલ્ફી લાયક છે, સેલ્ફી પોઈન્ટ છે.
સારું લાગે. હા હા, સેલ્ફી પોઈન્ટ છે.
ચિંતનભાઈનું પણ કેવું છે કે ખૂબ જ સરસ થીમ થીમ બનાવવામાં આવ્યું છે. જે ડેકોરેશન બનાવવામાં આવ્યું છે એ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જે કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે, દ્વારકા અને બેટ દ્વારકાને જોડતો આ કેબલ બ્રિજ અ, બનાવવામાં આવ્યો છે. ખૂબ સુંદર ડેકોરેશન. ગણદેવી તાલુકામાં નંબર વન ની પોઝિશન કહીએ તો કંઈ ખોટું નહીં. આ જ પ્રકારના સમાચારો અને અહેવાલો સાથે ફરી મળી મળીશું. ત્યાં સુધી અ, જોડાયેલા રહેજો DAMDAR News સાથે. નમસ્કાર.